ખેડૂત મિત્રો નમસ્કાર. ચમેલી ગુવાર આ પલસાણા ગામના તરાજ ગામમાં ચમેલી ગુવાર બનાવેલી છે ઇબ્રાહીમભાઈ મોટાના ખેતરમાં. ચમેલી ગુવારની મુખ્ય ખાસિયત 28થી 30 દિવસે ફૂલ આવી જાય છે. નીચેથી ઉપર સુધી નજીક નજીક 12થી 14ના ગુચ્છામાં સિંગો લાગે છે. લાંબી અને પાતળી કૂણી સિંગ જે માર્કેટમાં એક નંબરમાં ચાલે છે એ મુજબની એનું સિંગો છે. ગ્રીનરી કલર છેલ્લે સુધી પકડી રાખે છે. પીળી પડતી નથી ગુવાર. મરી જવાના પ્રશ્ન ઓછા છે. છોડવા મરી જવાના પ્રશ્ન ખૂબ ઓછા છે. આ જોવું સિંગની ક્વોલિટી તમે, નીચેથી ઉપર સુધી એકદમ ઝુમખામાં સિંગો લાગે છે. ઝૂમ કરીને બતાવજો ભાઈ સિંગની ક્વોલિટી. ચમેલી ગુવાર. મોજરો ચાલુ છે ઉપર સુધી. જોવા ચમેલી ગુવાર દરેક છોડવા એ મુજબના જ છે. જો બતાવજો ભાઈ, આ જો બધા જ છોડવા ચમેલી ગુવારના.